નમસ્કાર, કાંકરેજથી મહત્વના સમાચાર. કાંકરેજના કસલપુરા બનાસ નદીના પટમાંથી બિનઅધિકૃત રીતે રેતી ભરી જતા ડમ્પરો ઝડપાયા. પાલનપુર ખાણ ખનીજ વિભાગ દ્વારા ત્રણ ડમ્પર ઝડપી પાડી શિહોરી પોલીસ સ્ટેશન લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. અંદાજિત નેવું લાખથી વધુનો મુદ્દામાલ ઝડપી કાર્યવાહી કરવામાં આવી. કાંકરેજના કસલપુર નદીના પટમાં મોટા પાયે રેતી ખનન થતા હોવાથી અનેકવાર ઉઠી રહી છે રાડ. ત્યારે સ્થાનિક લોકોના ચર્ચાએ ભારે જોર પકડ્યું કે કયા સ્થળથી બિનઅધિકૃત રીતે ખનન થઈ રહ્યું છે. ખાણ ખનીજ વિભાગ દ્વારા જે સ્થળ પરથી ભરાઈ રહ્યું છે ત્યાં તપાસ કરીને દંડનીય કાર્યવાહી કરવામાં આવશે, ત્યારે રેત ખનન માફિયાઓ ત્યારે જ અટકશે. રિપોર્ટર રુસ્તમખાન પઠાણ, બનાસકાંઠા.